જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો બધા મજામાં છો? તો આજે અમે જે છે ચારુપ હવે મંદિરે દર્શન કરવા જશો અને આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તમે અમારા બ્લોગમાં જોડાઈ રહેજો. અમે આજે જઈએ છો ખેતરમાં. ખેતરમાં અમારે ઘઉં આવ્યા છે, જોવા જશો અને બોરો ખાવા પણ જશો. બે ભાઈબંધો અમારા કીપાડ બેઠો છે અને અમે બાઇક લઈને હવે ચાલ્યા છે. મંદિરે દર્શન પણ કરતા આવો અને પછી જવું છે અમારે મેલડીમાં. એટલે તો અમારા બ્લોગમાં તમે જોડાઈ રહેજો અને નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળ તમને બતાતા રહેશે. તો હવે અમે ચાલ્યા છે બાઇક લઈને બે ભાઈબંધો. તો ચારુબા રોડે ચડી ગયા છે. આ જો અગાર 2 કિલોમીટર છેટા આવી ગયા છે અને હવે ચાલુ થઈને મંદિરે દર્શન કરવા જવું છે. સુગોતર માતાના દર્શન કરીને ખેતરમાં જવું છે. ખેતરમાં જઈ અને પાછા ઘરે આવી. તો તમે અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો અને તમને પણ મજા આવશે મિત્રો. આજે તમને ખેતરનો બોરા પણ ખવડાવશે. જો તમે કમેન્ટ કરજો બોરા ખાવા હોય તો અમે બોરા ખાવા જાવ સ્પેશિયલ અને ખેતરમાં પણ જતા આવે. તો જો આ રહી છે, આ જો આ મિત્રો, આ બે કૂતરા આવે છે. જો આડન આવ્યા. કૂતરાનું ભલું થાય તો બાઈક હલવે હલવે લઈને જ જવાય. અમે તો બધા હેડતા ને ખાલી 30 30 હેડે, બધા હેડતા જ નહીં. અમને બીક લાગે બાઇકથી બહુ ખરેખર. જોડાય રહેજો, તમને મજા આવશે. અમે ખેતરમાં જશે તો આ લહેર છે, નાવું છે. આ તો શિયાળો છે પણ નાવું તો પડશે જ. ઠંડા ઠંડા પાણી. તો આ ચારૂપની નિહાળ આવી ગઈ છે. આ ચારૂપની નિહાળ છે મિત્રો. અમે ચારૂપ આવી ગયા છીએ અને પેલું મંદિર છે. હવે જઈએ છીએ અમે સુગોતર માતાના મંદિરે દર્શન કરવા. તો તમને પણ દર્શન કરાવીશું. કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો મિત્રો. તો મિત્રો, અમે ચારુ સુગોતર માતાના મંદિરે આવી ગયા છે. તો અંદરથી તમને બતાવીશું. જય માતાજી મિત્રો, અમે મંદિરે આવી ગયા છીએ. અમે દર્શન પર કરીને આવે છીએ. તમે કમેન્ટમાં જય માતાજી, જય મા સુગોતર લખજો જરૂરથી. હવે અમે જઈએ છીએ ખેતરમાં. બોરો ખાવો હોય તો કમેન્ટ જરૂર કરજો. જય માતાજી લખજો. તો આવી ગયા અમે ચારુ ગામમાં. પણ
કેમ ચોખ્ખું ચોખ્ખું આવે છે? હવે સીધું સીધું આવે.
સાંજે તો ખરેખર ખેતરમાં બહુ મજા આવી જાય હો. સાંજનો ટાઈમ થઈ ગયો છે ને, ફરવાની આમ ઠંડુ ઠંડુ વાતાવરણ છે. ખરેખર ઠંડી બહુ આવે છે યાર, બાઇક લઈને આવે છે ને એટલે. તમને અમારા બ્લોકમાં જોડાઈ રહેજો. તમને બોરા ખાવા તો કમેન્ટ કરજો, બોરા ખાવા તમે મેઘલા છે જરૂરથી. મારા ભાઈ પણ આવી ગયો, મારા પરમ મિત્ર મારા પિન્ટુ. આ નેનું ગરગુલું હતું ને તારનું હું મોટું કહ્યું હતું. જો કેટલા લાડ કરે ઘણા દાડે ક્ષેત્રમાં આવે એટલે જો ખાલી. ચાલ હેઠ શું યાર, મોના ભૂલી જાય પણ કૂતરું કદી ભૂલે ના. ચલો તમને બોરા ખાવા તો કમેન્ટ કરજો. અને જો અમારો કૂતરો કેટલા લાડ કરે છે, ઘણા દાડા ક્ષેત્રમાં આવે છે. આવડું હતું તારનું મોટું કર્યું છે, પણ હવે મેચિંગ જતો એટલે આ જો ઘણા દિવસે આવે એટલે બહુ લાડ કરે આ. ચલો તમને બોરો ખવડાવું. બોરો જબ્બર પાછે ખરેખર. તમને ખાવા તો કમેન્ટ કરજો, તો તમને આલવા આવશે. ક્ષેત્રમાં આવી જ જવાનું. આપણા ક્ષેત્રમાં આ બોરડી છે, બોરો ખાવા તો બધાને છૂટી જ છે. અને આ ઘઉં આવેલા છે, અરે ઘઉં કહેતા, અરે ઘઉં જોવા આવ્યા હતા અમે. ખરેખર બોરો જબ્બર પાછે હલકર તો. જો મિત્રો, આ બોરા હાલ તો ત્રણ ચાર ભેગા કરે છે, પણ હવે ઠેલી ભરવાની છે. આપણે બોરા પાડવાના છે. ખરેખર બોરા જબ્બર બેઠા છે. તમારે ખાવા તો આવજો ચાર ખેતરમાં, કે તમે એકમ બોડીઓ વધારે છે. હવે આટલા બ્લોકમાં આટલું. જય માતા, જવા મળીશું ના બ્લોકમાં.